રાપર પોલીસ દ્વારા નીલપર પાટીયા પાસે રમેશ રાંકાણી દ્વારા ખડકાયેલી હોટલ અને પ્રાગપર રોડ પર મેસુની ઓફિસ પર ઠંડા કલેજે ભારે બુલડોઝર ફેરવી દીધું. રાપર પોલીસે રાજ્યના ડીજીપીએ કરેલા આદેશ મુજબ કુખ્યાત આરોપીઓની યાદી બનાવી કડક કામગીરી જારી રાખી છે. જેમાં ગઈકાલે રાપર પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનના પતિએ કરેલું દબાણ તોડ્યા બાદ હવે પાંચ કુખ્યાત આરોપીઓ દ્વારા સરકારી જમીને દબાવી રાપર અને નીલપર પાટિયા પાસે કરેલા પાકા દબાણો ઉપર બુલડોઝર ફેરવી કડક કાર્યવાહી જારી રાખી હતી. રાપર પીઆઈ જેબી બુબડિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યના ડીજીપીના આદેશ મુજબ કુખ્યાત આરોપીઓની યાદી તૈયાર કરી પૂર્વ કચ્છ પોલીસ વડાના માર્ગદર્શન તળે જેના વિરુદ્ધ રાપર આડેસર પોલીસ મથકે 16 જેટલા ગુના નોંધાયા છે. રાપરના ગેલીવાડી વિસ્તારમાં રહેતો મહેશ ઉર્ફે મેસુ કરસનભાઈ ભૂત, જેના વિરુદ્ધ 3 ગુના નોંધાયા છે અને અશ્વિન કરસનભાઈ ભૂત, જેના વિરુદ્ધ 4 ગુના નોંધાયા છે અને કરસન જગા ભૂત, તેના વિરુદ્ધ એક ગુનો નોંધાયો છે. કિશોર ઉર્ફે કિશુ કરસનભાઈ ભૂત, આ ચાર કુખ્યાત આરોપીઓએ રાપરના ટાવર્સ પૈકીના સર્વે નંબર 1047 પૈકીવાળી સરકારી જમીન ઉપર ઓફિસ તથા વરંડો બનાવી ગેરકાયદેસર કબજો કરેલો હતો, જે પોલીસે તોડી પાડી કાયદેસર કાર્યવાહી કરી હતી. તો રાપરના નીલપર રહેતા અને જેમના વિરુદ્ધ રાપર અને સામખિયાળી પોલીસ મથકે કુલ 22 ગુનાઓ નોંધાયા છે, તે કુખ્યાત આરોપી રમેશ કુંભાર રાકાણીને નીલપર પાટિયા પાસે સરકારી જમીન પર ઊભી કરેલી હોટલો અને દુકાનો તોડી નાખી કાયદેસર કાર્યવાહી કરી હતી.